જય શ્રી રામ. આજે વાત કરવી છે સંસ્કારોનું મહત્વ. અયોધ્યાની અંદર રાજા રઘુ રાજ્ય કરતા હતા. એક વખત પોતે દરબાર ભરીને બેઠા હતા. તેની અંદર અનેક વિદ્વાનો અને દરબારીઓ હાજર હતા. તે સમયે રઘુ રાજાએ એક પ્રશ્ન કર્યો કે સાંભળો, હું એક પ્રશ્ન પૂછું, એનો તમારે મને જવાબ આપવાનો છે. રાજાએ કહ્યું કે આપણા રાજ્યકોષની અંદર ખૂબ ધન છે, તો મારે આ ધનનો ઉપયોગ કઈ જગ્યાએ કરવો જોઈએ કે રાજ્યને ફાયદો થાય? એવી ચર્ચા કરતા કરતા બે પક્ષ પડી ગયા. એક પક્ષના લોકો કહેતા હતા કે આ ધનનો ઉપયોગ છે ને સૈન્ય માટે કરવો જોઈએ, આપણું અયોધ્યાનું સૈન્ય એકદમ મજબૂત હોવું જોઈએ અને બીજા રાજ્યને હરાવી શકે ને એટલું સશક્ત બનાવીએ, એટલે ધન હથિયારો અને સૈનિકોને તાલીમ આપવા માટે વાપરીએ. તો બીજા પક્ષના લોકો કહેતા હતા કે ના, એના કરતા જો એ ધન સંસ્કાર માટે વપરાય ને તો ઉત્તમ છે. અયોધ્યાના બાળકો અને નાગરિકો એકદમ પ્રામાણિકતા, નિષ્ઠાવાળા અને દેશ પ્રેમવાળા બને ને તો આપણું રાજ્ય ખૂબ સુંદર બને. રાજાએ બીજા પક્ષની વાત ગળે ઉતરે એવી હતી, આથી રાજાએ તેની વાત માન્ય રાખી અને શિક્ષણ માટે તેમને ધનનો મોટા ભાગનો ભાગ આપી અને સુંદર મજાના ગુરુકુળો બનાવી તેની અંદર શિક્ષણ આપવામાં આવ્યું. અને એટલા બધા સુંદર શિક્ષણને કારણે લોકો નિષ્ઠાવાન, પ્રામાણિકતા અને સાદાઈની અંદર જીવન જીવવા લાગ્યા. એવું સરસ મજાનું અયોધ્યા બન્યું કે બીજા લોકોને તો એમ જ લાગે કે અહીં તો સતયુગ ચાલે છે. આટલું સુંદર રાજ્ય જોઈને આજુબાજુવાળા રાજ્યના લોકો વિચારવા લાગ્યા કે આટલું સુંદર જો રાજ્ય હોય ને તો આપણે ત્યાં જઈને રહેવું જોઈએ. આથી તેમણે પોતાનો સામાન ભર્યો અને અયોધ્યાની અંદર આવીને વસવાટ કરવા લાગ્યા. આથી અયોધ્યાનો વિસ્તાર થવા લાગ્યો અને ખૂબ મોટું નગર બનવા લાગ્યું. બીજી રીતે આજુબાજુના રાજાઓ ચડાઈ કરવા માટે પણ વિચારવા લાગ્યા કે આટલું સુંદર મજાનું નગર હોય અને આટલા સંસ્કારી લોકો હોય, જ્યાં દેશભાવના ખૂબ ભરેલી હોય, આવા રાજ્ય ઉપર હુમલો ન કરાય, આની ઉપર યુદ્ધ ન કરાય. આથી તેમને યુદ્ધ કરવાનું પણ માંડી વાળ્યું. આમ અયોધ્યાનું નગર એકદમ સંસ્કારી અને સુંદર બની ગયું. એટલે જ એ કુલની સુંદર મજાની વાત કહેવામાં આવે છે કે રઘુકુળ રીત ચદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આમ વચનનિષ્ઠ અનેક લોકો આ અયોધ્યાની અંદર નિર્માણ થયા હતા. આમ શિક્ષણ એ કોઈ પણ દેશ અથવા કોઈ પણ સમાજનું આગવું અંગ છે, એટલા માટે શિક્ષણને આગવું સ્થાન આપવું જરૂરી છે.